આ સંસારમાં આવ્યા છે, શું કામ આવ્યા છે એ જાણવાનું, શું કામ આવ્યા છે એ જાણવાનું. 84 લક્ષ યોની ભટકીને આપણને માનવ દેહ મળે છે. તો આ માનવ દેહ મળ્યો છે ને, એમાં આપણે ભગવાનનું ભજન કરવાનું છે ધર્મના માધ્યમથી. અને જો આમાં આપણે ભગવાનનું ભજન નહીં કરીએ ને, તો ફરી પાછું આપણે 84 લક્ષ યોનીમાં ભટકવા માટે તૈયાર થવાનું. કાગડા પણ બનીએ, કોયલ પણ બનીએ, ચકલા બનીએ, કબૂતર બનીએ, ગરોડી બનીએ, બધું બનવા માટે તૈયાર રહેવાનું. તો આ સંસારમાં આપણે આવ્યા છે, એમાં પણ માનવ દેહ મળ્યો છે, તો એમાં ભગવાનનું ભજન કરવાનું. ધર્મમ ભજસ્વ સતતમ ત્યજ લોક ધર્માન. ભગવાનનું ભજન કરો. સેવસ્વ સાધુ પુરુષાન જહી કામ તૃષ્ણાન. વનમાં જઈ સંતો મહંતો બ્રાહ્મણોની સેવા કરો. આ મોટામાં મોટું ભજન છે. આ એક આપણો ધર્મ છે. કોઈ વ્યક્તિને ઉપયોગી બનો એ આપણો ધર્મ છે. સેવસ્વ સાધુ પુરુષાન જહી કામ તૃષ્ણાન. કામનાઓને છોડો, આપણો ધર્મ છે. અન્યસ્ય દોષ ગુણ ચિંતન માશ મુક્તવા. અન્યના દોષોને તમે છોડી દો. આપણે શું કરવાનું છે એ જોવો. બીજાએ આમ કર્યું ને પેલાએ આમ કર્યું ને ઓલો આમ કરે છે ને, એ બધું છોડી દો. આપણે શું કરવા આવ્યા છે આ સંસારમાં એ આપણે જોવાનું છે. અન્યસ્ય દોષ ગુણ ચિંતન ધનમાશુ મુક્તવા સેવા katha રસમહો નિતરામ પીબત્વમ. ભગવાનની katha નો નિત્ય રસપાન કરવો, આ આપણો ધર્મ છે. આપણા ધર્મનો પ્રચાર કરો, આપણા ધર્મનો પ્રસાર કરો. ઘરે ઘરે જઈને આપણા ધર્મનો પ્રચાર કરો, પ્રસાર કરો, લોકો સુધી પહોંચાડો, લોકોને સમજાવો. જે માનતો નથી એને સમજાવો કે ધર્મ છે ને તો ધન છે, ધન હશે ને તો આપણું મન ચાલશે, મન હશે ને તો માન ચાલશે, અને માન ચાલશે ને તો બધું વધત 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 વધતું જશે. પણ જો ધર્મ નહીં હોય તો ધન પણ નહીં હોય.
એટલે આપણા કવિઓ કહે ને કે ધર્મ વધે તો ધન વધે, ધન વધે તો મન વધે, મન વધે તો માન વધે, ને પછી બધું વધત વધત વધતું જાય. પણ જો આપણો ધર્મ ઘટે તો ધન પણ ઘટે, ધન ઘટે તો મન ઘટે, મન ઘટે તો માન પણ ઘટે, અને પછી બધું ઘટત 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 ઘટતું જાય. એનો મતલબ એમ કે ધર્મ છે એ જ સર્વસ્વ છે, પ્રભુનું સ્મરણ છે એ જ સર્વસ્વ છે. એની કૃપાથી, એની દયાથી જ આપણને બધું પ્રાપ્ત થાય છે, એ વાત સત્ય છે. બસ.